પરીક્ષા આવી ગઈ, પરીક્ષા આવી ગઈ, ચોપડાના પન્ના નથી ખોલ્યા હજી. વાંચવા તો પડશે ને. આ ગણિતમાં નથી મજા આવતી. સમાજ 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 જોવા દે, સમાજ ક્યાં છે? પહેલો પાઠ આવડે છે. બીજો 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 પાઠ, બીજો પાઠ. કંટાળો આવે છે, શું કરવું? હજી હું ઉઠું તો ઊંઘ આવે છે. એટલે ફોન. હલો, ગેમ રમી પબજી? ઓકે, હાલ મોકલ લિંક ફોટા. હાલ હાલ હાલ, માર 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 માર, બંધો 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 બંધો. આખું વર્ષ આજ કર્યું છે, બરોબર ને? હા, એક્ઝેક્ટલી. આખું વર્ષ, આખું વર્ષ આપણે આવી રીતે આપણો સમય વેડફો છે. હા કે ના? જરા કમેન્ટ બોક્સમાં હા કે ના? હા, સરસ સરસ સરસ. સૌપ્રથમ વિડીયો શરૂ કરીને પહેલા બધાનું સ્વાગત છે આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean Gyan લાઈવમાં અને હું દિવ્યેશ ઘાડિયા તમારી માટે એક નાનકડો એવો સંદેશ જે છે આજ લઈને આવ્યો છું. મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, મારા વહાલા સ્નેહીજનો, મારા પ્રિય નાના નાના મોટા મોટા ભાઈઓ બહેનો, આપણે કોઈ પણ ધોરણમાં અભ્યાસ કરતા હોઈએ પણ એક કોને ખબર ઓવર કોન્ફિડન્સ અથવા તો અતિ આત્મવિશ્વાસ નામની વસ્તુ આપણી અંદર એવી રીતે સમાઈ ચૂકી છે, આપણી અંદર એવી રીતે ઘર કરી ચૂકી છે કે આપણે સમયાંતરે સમયે સમયે વાંચવા બેસતા નથી. તમારા શિક્ષકો, તમારા વાલીઓ અને અમે તમને વારંવાર એક સલાહ આપતા હશું કે ભાઈ રોજનું કામ રોજે કરો, ડેલી પ્રેક્ટિસ કરો, રોજે રોજ વાંચવા બેસો, રોજનું કામ રોજે પતાવો, રોજનું કામ રોજે પૂરું કરો. પણ એક અંદરથી એક અવાજ આવે, એ છેલ્લે વાંચી લેશું, એ છેલ્લે દર વર્ષે ભેગું થઈ જ જાય છે ને. અને ઇવન તો પાછો આપણા ગયા વર્ષોનો અને ઘણા બધા વર્ષોનો આપણો અનુભવ આપણને કહે પણ છે કે હા સર, છેલ્લે એક્ઝામ ટાઈમે તો ભેગું થઈ જ જાય છે. થાતું હશે. કારણ તમને સમજાવી દઉં, કારણ તમને જણાવી દઉં. શું ખબર છે કે આખા વર્ષનો સિલેબસ જે છે ને, આખા વર્ષનો પેલા આવતો જ નથી, સેમેસ્ટર વાઇઝ સિલેબસ આવે છે. 6-6 મહિના ભણવાનું, એક્ઝામ દઈ દો, ભૂલી જાઓ. 6-6 મહિના ભણો, એક્ઝામ દઈ દો, ભૂલી જાઓ. ચલો 6 મહિના સુધી જે ભણવાનું હોય એ ભણાઈ ગયું. પછી વચ્ચે છેલ્લે આવે એક અસાઇનમેન્ટ નામની વસ્તુ. હા, એ કે થોડુંક એવું જે છે આઈએમપી મટીરિયલ આવે, એમાંય પાછા શિક્ષકો આઈએમપી આઈએમપી ટીક કરાવી દે કે આમાંથી પેપર આવશે, આમાંથી પૂછાશે. અને તો આપણો પેલા અભ્યાસક્રમ હોય છે સમુદ્ર જેવડો, એમાંથી આપણને આઈએમપી મળે છે નદી જેવડું, એમાંથી આપણને ટીક કરાવવામાં આવે છે એક ડોલ જેવડું, એમાં આપણે વાંચીએ જે છે ટબ જેવડું, અને ટબ જેવડું જે વચાય છે એમાંથી જ આપણને પૂછાવાનું હોય છે, એટલે આપણા માર્ક્સ સારામાં સારા આવે છે. હું 100% ગેરંટી સાથે કહું છું, કોઈ પણ સ્કૂલમાં, હું કોઈ પણ બીજી સ્કૂલમાં રેડ મારવા માટે જાઉં છું ને, સાંભળજો, એજ્યુકેશનલ રેડ હોય છે અમારી, હું કોઈ પણ શાળામાં એજ્યુકેશનલ રેડ મારવા માટે જાઉં છું, ધોરણ 8, 9, 10, ધોરણ 8, 9, 10 ના એવા વિદ્યાર્થીઓને ઊભા કરું કે જેને 90% કરતા ઉપર આવ્યા હોય, અને એ વિદ્યાર્થીને જે છે હું એમ કહું કે talk with me for 5 minutes in English, કે મારી સાથે ઇંગ્લિશમાં 5 મિનિટમાં વાત કરો, 5 મિનિટ સુધી વાત કરો, એ નથી કરી શકતા. વાલા વિદ્યાર્થી મિત્રો, એક્ઝામ પૂરતું જ્ઞાન મળે છે ને, ઇવન તો એક્ઝામ પૂરતું નહીં, ખાલી અમુક સવાલો પૂરતું જ જ્ઞાન મળે છે. આખા પાઠમાંથી ખાલી એક સવાલ તમને શિક્ષક કહી દે કે આ પૂછાવાનો છે અને તમે એ વાંચી નાખો તો તમે આખો પાઠ તૈયાર કર્યો કે ખાલી એક સવાલ? ચલો, આ બધી ફિલોસોફીને મૂકી એક સાઈડ પર, પણ એક વિદ્યાર્થીઓની સૌથી મોટી સમસ્યા છે કે વાંચવાનું મન લાગતું નથી. આખો દિવસ જે છે તમે એને ફોન આપી દો, ફોનની અંદર જે છે એક ઓલા વિડીયોની એપ્લિકેશન જે આવે છે, કઈ કહેવાય છે, હશે ઘણી બધી હશે, કમેન્ટ કરજો મને જરા કઈ કઈ એપ્લિકેશન છે કે જેમાં નકરા વિડીયોઝ આવતા હોય, તો એવી એપ્લિકેશન જે છે ડાઉનલોડ કરી દો એને, એમાં એની આઈડી બનાવી દો, એટલે આખો દિવસ 23 કલાક, 24 કલાકમાંથી 23 કલાક જોયા કરશે. કલાક તો ખાવા માટે જોઈએ ને, સૂશે પણ નહીં. હા, 100% એને ઊંઘ પણ નહીં આવે, કશું જ નહીં કરે, આખો દિવસ ખાલી એને સ્ક્રોલ કર્યા કરશે, જોયા કરશે, પ્રોમ્પ્ટ ઉપરથી નકામા ફોટા બનાવ્યા કરશે, પણ નહીં. જે કામનું છે કે ખબર છે એક્ઝામ આવે છે, પરીક્ષા આવે છે, નજીક આવે છે, પણ વાંચવા નહીં બેસે. પહેલી વસ્તુ કે વિદ્યાર્થીઓને વાંચવું ગમતું નથી, તો એ વાંચવું નથી ગમતું એના માટે જે છે સર શું, એના માટે શું તમને બધી જગ્યાએથી માર્ગદર્શન મળશે કે ભાઈ આ વિષયમાં એટલું વાંચવાનું છે, આ વિષયમાં આટલી તૈયારી કરવાની છે, આ વિષયમાં એટલું નોંધપાત્ર લખાણ કરો ને લખીને વાંચી નાખો, આ વિષયમાં એટલું મોઢે કરી નાખો, આ વિષયમાં એટલું ગોખી નાખો, એવું ઘણી જગ્યાએથી, હા જો ઘણી જગ્યાએથી તમને જે છે સાંભળવા મળશે કે એટલું વાંચી નાખો, એટલું લખી નાખો, એટલું તૈયાર કરી નાખો, એટલું મોઢે કરી નાખો, આવું ઘણું બધું જાણવા મળે છે. પણ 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 સર વાંચવા બેસીએ ત્યારે શું થાય છે એ જ નથી ખબર પડતી. જ્યારે વાંચવા બેસીએ ને ત્યારે આવું થતું હશે. જો હું તમને ડેમો બતાવું, બરોબર? આ જેવું આ પુસ્તક ખોલીએ અને આપણે વાંચવાનું શરૂ કરીએ, કોઈ પણ વિષય હોય પછી, હે વાંચવાનું શરૂ કરીએ એટલે 15 મિનિટ થાય ને, બહુ વચાઈ ગયું આજે. ઓહો, જો બે પાર્ટ પૂરા કરી નાખ્યા. બે પાર્ટ ખાલી ઉપર છેલ્લા જોયા જોયો, હા ખાલી વાંચો ન હોય, બે પાર્ટ ખાલી ઉપર છેલ્લા ખાલી આમ પન્ના ફેરવી ફેરવીને જોયા જ હોય. પછી થોડીક વાર પછી શું કરતા ખબર? થોડીક વાર પછી આમ ફોટા જોતા હોય, ફોટો છે, ફોટો ફોટો ફોટો, આમ કે ફોટો જ નથી. પછી કોઈ ભાષાનો વિષય વાંચતા હોય ને તો ભાષાના વિષયમાં કવિના લેખકોના ફોટા આવે, તો ત્યાં પોતાની કલાકારી શરૂ કરે એમાં. હા, પેન્સિલ લઈને એમાંથી દાઢી બનાવે. તો આવું જે છે તૈયાર કરી રહ્યા છે વિદ્યાર્થી મિત્રો. પોતાના વાંચવાના સમયમાંથી જે છે, પોતાના વાંચવાના સમયમાંથી અડધા ઉપરનો સમય આવી રીતે તેઓ વેડફી રહ્યા છે. માતા પિતાની અને શિક્ષકની નજરમાં એ વિદ્યાર્થી 5 કલાક વાંચવા બેઠો હશે, પણ એ વિદ્યાર્થીને જ ખબર છે એ 5 કલાકમાંથી એણે કેટલી કલાક વ્યવસ્થિત વાંચન કર્યું, હે ને? જો એ 5 કલાક વાંચવા બેઠો હોય ને તો હું ગેરંટી સાથે કહું છું, ગેરંટી સાથે એક સામાન્ય વિદ્યાર્થી 5 કલાક વાંચવા બેસે છે, કન્ટિન્યુઅસલી 5 કલાક વાંચવા બેસે છે, એમાંથી માત્ર ને માત્ર એ 1 કલાક અને 30 મિનિટ, ખાલી 1.5 જ કલાક વ્યવસ્થિત વાંચન કરે છે. બાકીના સમયમાં કાં તો એ ચિત્ર જોતો હોય છે, કાં એ પોતાના મનને જે છે એક બીજી જગ્યાએ લઈને ગયો હોય છે, કાં પોતાના ખ્યાલોમાં ખોવાયેલો હોય છે, કાં એકની એક લાઈન જે છે repeat and repeat repeat and repeat વાંચ્યા કરતો હોય છે. કોઈ દિવસ તમે એવું અનુભવ્યું છે? 100% વિશ્વાસ છે એવું અનુભવ્યું હશે. એક સવાલ તમે ખોલીને બેઠા છો, બરોબર? ચોપડીનો એક પેજ છે જ્યાં એક સવાલ છે, એનો જવાબ છે. તમે સવાલ પણ વાંચી રહ્યા છો, જવાબ પણ વાંચી રહ્યા છો. તમે 5 વાર ને 50 વાર વાંચો છો, પણ તમને યાદ નથી રહેતું. કેમ? Because of તમારું ખાલી શરીર જ ત્યાં છે, તમારી ખાલી આંખો જ ના છે, તમારું મગજ ત્યાં નથી. તમે એને વાંચવાનો પ્રયત્ન પણ નથી કરતા, એને યાદ રાખવાનો પ્રયત્ન જ નથી કરતા, ખાલી તમે એને વાંચી રહ્યા છો. અને આ કારણ છે કે વિદ્યાર્થીઓને વાંચવામાં મન નથી લાગતું. તો વહાલા વિદ્યાર્થી મિત્રો, હવે મૂંઝાવાની જરૂર નથી. OGL Ocean Gyan Live તમારા માટે લાવ્યું છે કંઈક એવું કે વાંચવું પડે એવી કંઈક વસ્તુ, વાંચવાનું મન થાય એવી વસ્તુ, કે જેને જોઈને એમ થાય કે ના ના એકવાર વાંચી તો લઈએ એવી વસ્તુ. શું છે આ? શું છે આ? જાણવું છે? જરાક જાણવું છે? જરાક કમેન્ટમાં જણાવો. હા સર જાણવું છે, જરાક કયો. હાલો એટલે ફટાફટ જે છે હું જણાવું, આ પડદો જે છે ખોલી નાખું કે સર એવી તો વળી કઈ વસ્તુ છે કે જેને અમને વાંચવાનું મન થશે, કે જેને જોઈને અમને વાંચવાની ઈચ્છા થશે, એવી તો વળી કઈ વસ્તુ? સોચો સોચો, દિમાગ લગાવો. ચાલો તમારી આતુરતાનો લાવું છું અંત અને જોઈ લો જરાક શું વસ્તુ છે એ.
Hand written book. જી હા વહાલા વિદ્યાર્થી મિત્રો, ગુજરાતમાં સૌ પ્રથમવાર ધોરણ 9 થી 12 ના વિદ્યાર્થીઓ માટે હેન્ડ રિટન સોલ્યુશન બુક, એ પણ દરેક વિષયની, દરેકે દરેક વિષયની હેન્ડ રિટન સોલ્યુશન બુક જે છે ઓશન જ્ઞાન લાઈવ લોન્ચ કરી રહી છે. દરેકે દરેક વિદ્યાર્થીઓને દરેકે દરેક વિષયની હેન્ડ રિટન બુક જે છે એ મળી જવાની છે. જેટલા વિદ્યાર્થી મિત્રો આપણા ઓશન જ્ઞાન લાઈવનો બ્રહ્માસ્ત્ર કોર્સ પરચેસ કરશે, જેટલા પણ બ્રહ્માસ્ત્ર બેચના વિદ્યાર્થીઓ થશે, એ તમામે તમામ વિદ્યાર્થી મિત્રોને તમામ વિષયની હેન્ડ રિટન બુક અવેલેબલ કરવામાં આવશે. એ હેન્ડ રિટન બુકના સૌથી પહેલા ફાયદાઓ શું, તો પહેલા એ તમને જણાવી દઉં. ખાસ કરીને ધોરણ 9 થી 12ના વિદ્યાર્થીઓ માટે છે. જી હા, જેવા તમે પ્રાથમિકનો અભ્યાસ પૂર્ણ કરો છો ને, ધોરણ 1 થી 8 પ્રાથમિક, તો પ્રાથમિકનું તમને ખબર જ છે, જાણકારી હશે જ કે પ્રાથમિકની અંદર જે છે વધારે માથાકૂટવાળું કામ નથી આવતું. ધોરણ 1 થી 8ની અંદર સેમેસ્ટર પદ્ધતિ છે. 6 મહિના અભ્યાસ કરો, વાંચન કરો, ભણો, એક્ઝામ આપો, પૂરું થઈ જાય છે. બીજા 6 મહિના બીજા સેમેસ્ટરનો એના અભ્યાસ કરી નાખો, એના ચેપ્ટર મોઢે કરી નાખો, વાંચી લ્યો, એનું પૂરું થઈ જાય છે. પણ જેવા તમે નવમા ધોરણમાં પ્રવેશો છો, જેવા તમે માધ્યમિકમાં પ્રવેશો છો, તો માધ્યમિકની અંદર, જી હા, માધ્યમિકની અંદર સૌથી પહેલા તો આખે આખા વાર્ષિકનો, આખા વર્ષનો અભ્યાસક્રમ તમારે મોઢે કરવો પડે છે. બીજું, અભ્યાસક્રમની અંદર એક સાથે મબલખ પ્રમાણનો વધારો થઈ જાય છે. હા, ધોરણ 8નું અંગ્રેજી, ધોરણ 9નું અંગ્રેજી એકવાર કમ્પેર કરીને જોઈ લેજો કે 8મા ધોરણનું અંગ્રેજીનું પેપર 3 કલાકનું આવતું, પણ એ 3 કલાકનું પેપર આરામથી સર પોણી કલાકમાં, માત્ર ને માત્ર 45 મિનિટમાં લખાઈ જતું. કારણ કે એમાં ખાલી જગ્યા પૂછે તો એના જવાબ તમને ઉપર કૌંસમાં આપે, ડાયલોગ રાઇટિંગ પૂછે જવાબ ઉપર કૌંસમાં આપેલા હોય. હે, મોટા ભાગે એવું એવું જ પૂછાયેલું છે. હાલ સુધી 8મા ધોરણ સુધી એનો જ આપણે અભ્યાસ કર્યો છે, એની જ આપણે તૈયારી કરી છે. પણ જેવા નવમા ધોરણમાં પ્રવેશો છો એટલે કોને ખબર ગ્રામરમાં અબલખ પ્રમાણમાં કેટલો વધારો થઈ જાય. સીધું change gender, number, person, tense, function, direct indirect speech, conjunction, editing. Sir આવું તો કોઈ દી સાંભળ્યું પણ નહોતું. એવી એવી વસ્તુ પહેલા તો શીખવી પડે અને શીખ્યા પછી યાદ રાખીને એક્ઝામમાં લખવી પડે, એવી હાલત થઈ જાય છે. ગણિતની તો હું શું વાત કરું, 8મા ધોરણ સુધી જે ગણતરીમાં આવતું હતું એ નવમા ધોરણમાં સાબિતીયા સ્વરૂપે પૂછાય છે. હે, વિજ્ઞાન, અરે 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 સર યાર ક્યું દિલ દુખા રહે હો, કે વિજ્ઞાનના જે 3 ભાગ પાડી દે છે, જીવ વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન ને ભૌતિક વિજ્ઞાન. અરે યાર, આ સમાજના ઈસવીસન નથી યાદ રહેતા સર, શું કરવું એનું? આ સંસ્કૃતના વ્યાકરણના નિયમો, ગુજરાતી વ્યાકરણના નિયમો, ગુજરાતીના એકવાર પાઠોની સંખ્યા જુઓ.
સર, આ બધું તકલીફ વાળું છે, આ બધું જે છે યાદ નથી રહેતું. તો વહાલા વિદ્યાર્થી મિત્રો, એ હવે યાદ રહેવા માંડશે. હવે તમને વાંચવામાં મજા આવશે. આપણી હેન્ડ રિટન બુકની અંદર, આપણી હેન્ડ રિટન બુક જો એક નાનકડું એવું સેમ્પલ તમારા માટે અમે મૂક્યું છે, જોઈ શકો છો. તો જો બે પૂર્ણાંકોનો લસા નીચેની બે રીતે શોધી શકાય. તો એ જે બે રીતો છે, એક નંબર બે નંબર આપીને અલગ પેનથી લખેલી છે. પછી ત્રણ પૂર્ણાંકો વાળી એની બે રીત, તો એ બે રીત અલગ અલગ લખેલી છે. નોંધ જે છે અલગ લખેલી છે, સૂત્ર જે છે અલગ લખેલું છે. એમાં પણ જે ઇમ્પોર્ટન્ટ વસ્તુ હોય તો જો તમે જોઈ શકો છો, વાદળ દોરીને સરસ મજાની ડિઝાઇન કરીને જે છે સાઈડમાં અલગથી લખેલું છે. હે, અંગ્રેજીમાં પણ આવી રીતે, અંગ્રેજીમાં પણ, જી હા, અંગ્રેજીમાં પણ સરસ મજાની આવી વાક્ય રચનાઓ, એના એક્ઝામ્પલ, એના મુખ્ય ટોપિક્સ. અને હું તો ધાબે પણ લખીશ હો, ધાબે, ધાબે એટલે કે અહીંયા હેડિંગ પર, મથાળે પણ જે છે હું તમારા માટે જે ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ હશે ને એ બધી લખીને તમને જણાવીશ. તો વહાલા વિદ્યાર્થી મિત્રો, આ છે આપણી હેન્ડ રિટન બુક ધોરણ 9 થી 12ના વિદ્યાર્થીઓ માટે. એક એવી બુક કે જેની અંદર વિજ્ઞાનની આકૃતિનો સમાવેશ થશે, ગણિતના બધા સમીકરણનો સમાવેશ થશે, ગાણિતિક બધા દાખલાઓ આકૃતિ સાથે દોરવામાં આવશે, અંગ્રેજીની વાક્ય રચનાઓ એક્ઝામ્પલ સાથે સમજાવાશે અને સામાજિક વિજ્ઞાનના મુદ્દાઓ, એમાં મુખ્ય મુદ્દાઓ, પેટા મુદ્દાઓ, ઈસવીસન, આ બધી વસ્તુ તમને દેખાય એ રીતે, તમે યાદ રાખી શકો એ રીતે. અમુક અમુકમાં જ્યાં ચાવી મૂકવી પડે ને, હા ચાવીઓ, જ્યાં સામાજિક વિજ્ઞાનમાં અમુક મુદ્દાઓમાં કે જ્યાં તમને ચાવીઓ આપવી પડે, એ ચાવીઓ પણ આ હેન્ડ રિટન બુકમાં અલગથી લખેલી હશે. અને હું તો ત્યાં સુધીની જે છે જવાબદારી લઉં છું કે જો કોઈ વિદ્યાર્થી જે છે કોઈ એના કમનસીબે જે છે એ કોઈ શાળામાં કે કોઈ કોચિંગમાં જઈ શકતું નથી, કોઈ પણ વિદ્યાર્થી છે કે જે કોઈ શાળા કે કોચિંગનો સહારો નથી લઈ શકતો પોતાના એજ્યુકેશન માટે, માત્ર ને માત્ર આ હેન્ડ રિટન બુક, ફરીવાર બોલું છું, માત્ર ને માત્ર આ હેન્ડ રિટન બુક જો ઉપયોગમાં લેશે ને તો પણ એને સારામાં સારો ફાયદો થશે, તો પણ એને એજ્યુકેશનની અંદર જે છે સારામાં સારા ગુણ મેળવી શકશે. એટલી આસાન મેથડથી, એટલી સરળ ભાષામાં અને એવી આકર્ષક સમજૂતી સાથે, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે આ હેન્ડ રિટન બુક તૈયાર કરવામાં આવી છે કે નબળા, હોશિયાર, મધ્યમ દરેકે દરેક પ્રકારના વિદ્યાર્થીઓ જે છે આ હેન્ડ રિટન બુકને વાંચે અને વાંચીને ખાલી આનંદ લે, ખાલી વાંચવાનો આનંદ લે ને તો પણ જે છે એનામાં ઇમ્પ્રુવમેન્ટ આવે, આવે ને આવે જ, એવી વસ્તુ છે સરસ મજાની. તો હવે વહાલા વિદ્યાર્થી મિત્રો, વિચારવાનું કરો બંધ, આજે જ જોડાઈ જાઓ. હા, આજે જ જોડાઈ જાઓ આપણી બ્રહ્માસ્ત્ર બેચની અંદર. બ્રહ્માસ્ત્ર બેચમાં જોડાવા માટેની લિંક તમને નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે, અથવા આપણો મોબાઈલ નંબર હું સ્ક્રીન ઉપર તમને લખી આપું છું, જરાક જણાવી લેજો. 7046 222254. હા, 7046222254. Any time contact કરો, એની ટાઈમ જે છે આપણો સંપર્ક કરો અને આજે જ જોડાઈ જાઓ બ્રહ્માસ્ત્ર બેચમાં. આ બધાય બેચના જેટલા પણ ફાયદાઓ છે એ આજે ને આજે મેળવો અને આજે જ તમારી તૈયારીને સંપૂર્ણ બનાવો. જે તમારી સમસ્યા છે વહાલા વિદ્યાર્થી મિત્રો, એ બધી જ સમસ્યાનું સમાધાન ધીરે ધીરે એક પછી એક લાવતા રહેશું. હા, બરોબર. Ocean Gyan Live તમારા સાથ જે છે, જ્યાં સુધી તમારું એજ્યુકેશન ચાલશે, જ્યાં સુધી તમારું ભણતર ચાલશે, જ્યાં સુધી ભણશો ત્યાં સુધી સાથ દેવાનું એક નાનકડું વચન લઉં છું. તો એ વચન આમનામ તો છે નહીં ને. જેટલી પણ સમસ્યાઓ છે, જેટલી પણ સમસ્યાઓ છે, પછી ઉકલાઈ ગયેલી સમસ્યા હોય કે વણ ઉકેલી સમસ્યાઓ, એ બધી સમસ્યાનું સમાધાન વહાલા વિદ્યાર્થી મિત્રો તમને આપણી ચેનલ Ocean Gyan Live પરથી 100% મળી જવાનું છે. તો વહાલા વિદ્યાર્થી મિત્રો, જો હજી પણ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય, આપણા પરિવારમાં જોડાયા ન હોય, તો હવે રાહ નથી જોવાની, અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, આપણા પરિવારમાં જોડાઈ જાઓ, જેથી તમને આવા ને આવા વિડીયો જે છે એડવાન્સમાં મળતા રહે. ઓકે, તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.